નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ ચોર્યાસી રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો પંચોતેર રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ચુમ્માલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ચારસો ચાલીસ રૂપિયા અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર ત્રણસો નવ્વાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એકાવન હજાર એકસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ત્રેસઠ હજાર નવસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ છોતેર હજાર સાતસો અઠ્યાસી રૂપિયા ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ઓગણચાલીસ હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર નવસો એક્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પંચાવન હજાર આઠસો અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર આઠસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ત્રેસઠ હજાર સાતસો બોતેર રૂપિયા ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ અઠ્ઠાણું હજાર સો રૂપિયા રહ્યો છે.